બાળકોનું જે જમવાનું હોય છે એ બપોરે અથવા સવારે એ બેમાંથી એક તમારે હેવી ભોજન આપી દેવું. બેમાંથી. રાતનું ભોજન બેમાંથી હલકું એટલે અડધું કરવું. રાતના ભોજનમાં જો તમે વધારો કરશો તો છોકરો સવારે ઉઠવામાં આળસ કરશે. એટલે રાતનું ભોજન તમારે ક્યારેય ન આપવું. અને ઇંગ્લેન્ડમાં શું કહે? ઇંગ્લેન્ડમાં એવું કહે કે morning breakfast should be king size. સમજાય છે? મોર્નિંગ બ્રેકફાસ્ટ એટલે સવારનું ખાવાનું કેટલું હોવું જોઈએ? રાજા જેવું હોવું જોઈએ. Morning breakfast should be king size. Lunch should be prince style. Prince એટલે રાજાનો છોકરો ખાય એટલું. સવારે રાજા ખાય એટલું, બપોરે રાજાનો છોકરો ખાય એટલું. અને dinner should be beggar style. Beggar એટલે ભિખારી, જેટલું હાથમાં આવ્યું એટલું ખાધું. તો કેવું થયું? સવારે બહુ જ વ્યવસ્થિત ખાધું, બપોરે એનાથી અડધું ખાધું, સાંજે જેટલી ભૂખ લાગે પણ ઓછી માત્રામાં ખાધું. છોકરાઓ, તમે હસવાનું હસો છો તમે ઘરે? એ મને જરા સાંભળવું છે, કેવી રીતના હસો? જરા હસીને બતાવો. હજુ હજુ મોટેથી. નહીં મજા આવી મને. મને મજા નથી આવી હજુ. આપણે 1 મિનિટ સુધી અટ્ટહાસ્ય હસવાનું છે. ઓકે? હજુ નહીં, હું કહું ત્યારે. હજુ નહીં, હું કહું ત્યારે. 1 મિનિટ હસ્યા પછી તમારી શરીરની બધી અંતસ્ત્રાવી ગ્રંથિઓ એટલી બધી સ્ટિમ્યુલેટ થઈ જશે કે એમાંથી નેચરલ મેડિસિન બનશે, જેને હોર્મોન્સ કહે છે. બધાનું ધ્યાન અહીંયા આવવું જોઈએ. બધા બાળકો આ બાજુ જોવે. સી, હવે જો સાંભળજો, હવે તમને આ ગમ્મત સાથે જ્ઞાન, બધા ધ્યાનથી, કોઈ વાત નહીં કરે. ધ્યાન આપશો તો જ સમજણ પડશે. પછી પૂછતા નહીં બહાર જઈને કે સાહેબે શું કહ્યું હતું. આ હસવાથી શું થયું? આપણે ગુજરાતીમાં કહેવત છે ને, હસે તેનું ઘર વસે. એ તો ખબર જ છે આપણને, પણ બહુ હસે તો શું થાય? આપણે એને શું કહીએ? હા, બધાને ખ્યાલ જ છે એમ ને? આગ્રાનું એડ્રેસ છે ને બધા પાસે? નથી? ઓકે. સો હસવાનું આયુર્વેદમાં કહ્યું છે કે દર કલાકે 1 મિનિટ મોટેથી હસવું. કારણ હોય તો તો વધુ હસવું, કારણ ના હોય તો કારણ પેદા કરીને પણ હસવું. કેમ? કેમ હસવું? બાળકો અંદર અંદર વાત કરશો તો હું સારી રીતે વાત નહીં કરી શકું. અહીંયા ધ્યાન આપો. હવે જે અંદર વાત કરશે નહીં હું અહીં બોલાવીશ. હસવાથી શું થાય?
દવા પેદા થાય ને દવા તમારે ડાક્ટર પાસે લેવા જવું પડે નહીં. એટલે હસવાથી તમારો તણાવ મુક્ત જીવન થાય. હસવાથી આપણી જે ગ્રંથિ છે, જે અહીંયા મેઇન આપણી આત્માનું સ્થાન છે ને, એની બાજુમાં પિનિયલ ગ્રંથિ છે, એ શું કરે છે? એકદમ પ્રફુલ્લિત મન રાખે છે. અને તણાવ કરો તો આમ બેસી રહો તો શું થાય? અહીંથી બનતું હોર્મોન અટકી જાય છે. એક પ્રકારની એક્સરસાઇઝ છે હસવું. અને કદાચ તમારો સ્વભાવ એવો હોય કે મને હસવું નથી આવતું, તો સવારે એક્સરસાઇઝના ભાગરૂપે 10 મિનિટ હાસ્ય પ્રવૃત્તિ કરી નાખો. ગાંધીજીને નામ સાંભળ્યું છે ગાંધીજીનું? એમની આત્મકથા વાંચી છે? એમાં શું લખ્યું છે કે ગાંધીજી એવું લખ્યું છે કે જો મારા જીવનમાં હાસ્ય પ્રવૃત્તિ ન હોત તો મેં આત્મહત્યા કરી નાખી હોત. એનો મતલબ ખબર પડી કે હાસ્ય બહુ જ જરૂરી છે. ગમે તેટલા તણાવ, ટેન્શન, એન્ઝાયટી, ડિપ્રેશન જેવા રોગોથી બચાવે છે. એટલે બાળકોનું હાસ્ય ધીરે ધીરે હવે ઘટતું જઈ રહ્યું છે. કેમ? આ મોબાઈલ યુગ, કોમ્પ્યુટર યુગ, આઉટડોર એક્ટિવિટી ઓછી થઈ જવી, બાળકોનું પેરેન્ટ્સની જિમ્મેદારીઓ વધી ગઈ, એ લોકો આખો દિવસ બિઝી રહે, એટલે હાસ્યનું જે પ્રમાણ છે ને, નહીં તો આજથી 25 વર્ષ પહેલાં એક નાનું બાળક કેટલી વાર હસતું હતું? 67 ટાઈમ્સ અ ડે હસતું હતું મોટેથી. અત્યારે કેટલી જગ્યાએ આવી ગયું છે? 23 ટાઈમ આવી ગયું છે. અને આવતા 15-20 વર્ષ પછી કોઈ બાળક હસે તો નેક્સ્ટ ડે પેપરમાં હેડલાઇન થઈ જશે કે ગઈકાલે જોશી સાહેબનું બાળક હસ્યું હતું. હું આ સિરિયસલી વાત કરી રહ્યો છું. હાસ્ય ધીરે ધીરે અલુપ્ત થવા માંડ્યું છે. અને હાસ્ય એક 13 વેગોનો, આવેગ અને વેગનો એક મોટું સ્ત્રોત છે, વેગને વ્યક્ત કરવાનું. અને જો એ અલુપ્ત થઈ જવા માંડશે ને તો આપણું ભવિષ્ય બહુ જ અંધારામય થઈ જશે. તો હસવાનું તો કોઈએ પણ રોકવું નહીં. હું તો મારી બહેનોને પણ કહું છું, મોટી બહેનો જે બેઠી છે ને, તમારે પણ દર 2 મિનિટે એક વખત સ્માઇલી ફેસ કરવો જોઈએ. કારણ હોય તો બહુ સારું, કારણ ના હોય તો એક્સરસાઇઝના ભાગરૂપે કરો. એનાથી શું થાય કે આ સ્માઇલી ફેસ કરવાથી આપણી જે આ ગ્રંથિ છે ને, એને એક્સરસાઇઝ મળે છે અને એમાંથી હોર્મોન્સ રિલીઝ થાય છે અને જે તમને પોઝિટિવિટી આપે છે. એટલે સ્માઇલી ફેસ દર 2 મિનિટે અને અટ્ટહાસ્ય દર કલાકે એક વખત, મોટી વખત મોટેથી હસવાનું, જેમ આપણે હસ્યા હતા એવી રીતના. હવે બાળકો નહીં હસે, હવે આપણી બહેનો હસશે, બરાબર છે? મોટેથી જોઈએ એ લોકો કેટલું સમજ્યા છે. અને ખાલી 1 મિનિટ નહીં, ખાલી અડધી મિનિટ હસવાનું છે. અને જે બહેનો નહીં હસે એમને હું ઊભા કરીશ. ઓકે, 1 2 3 સ્ટાર્ટ.
જોયું? આ શું છે? તમારી માતાઓ કેમ નથી હસી રહી? કારણ ખબર પડી? કેટલું અઘરું છે? નંબર 1 જોઈ લો આ બાજુ. હવે કારણ કહી દઉં. કહ્યું ને હસવા માટે. બાળકોને કહું તો કેવી રીતના હસે? બાળકો ખાલી 5 મિનિટ હશે તો 5 સેકન્ડ બસ. કેમ બહેનો ના હસ્યા? પહેલા ગાંધીજીએ કહ્યું છે 3 કારણો છે તમે નથી હસી શકતા. સૌથી પહેલાં પહેલું આપણી જવાબદારીનો ભાર, એટલે નથી હસી શકતા. બીજા નંબરે આપણે હંમેશા નેગેટિવ જ વિચારીએ છીએ, રેવા દે ચાલશે, આમ નહીં કરવું, તેમ નહીં કરવું. અને ત્રીજા નંબરે આપણો ઈગો નડે છે આપણને, એટલે નથી હસતા. આ 3 કારણ બહુ જ હસવા માટે કારણભૂત છે. હવે કદાચ હું એમને કહું 5 સેકન્ડ હસો, જોઈએ હસે છે કે નહીં. 1 2 3 સ્ટાર્ટ. જોયું? હજુ પણ એમને આ 3 વસ્તુઓ નડી રહી છે. સોચો આવતા 10, 15, 20 વર્ષ પછી શું થશે? એટલે હસવા પર અમેરિકામાં હું રહું છું, એના પર લાફિંગ ક્લબ શરૂ થઈ રહી છે scientifically. Laughing is very much important. આપણે તો ગુજરાતીમાં કહેવત છે કે હસે તેનું ઘર વસે, આપણે બોલ્યા હમણાં. તો આપણે એ બધી વસ્તુઓ ભૂલી જઈ રહ્યા છે અને વિદેશનું કલ્ચર આને એડોપ્ટ કરવા માંડ્યું છે. તો આપણે હવે બાળકો, તમારી શું ફરજમાં આવે છે? તમારે એવું વર્તન કરવાનું ઘરમાં કે માતા પિતાને હાસ્ય પેદા થાય. કરશો? એ ગુસ્સો કરે તમારે શું કરવાનું? મોટેથી હસવાનું. તમે મુન્નાભાઈ MBBS જોયું હતું? જોયું હતું ને? એમાં પેલા બોમન ઈરાની શું કરે છે? ગુસ્સો આવે ત્યારે શું કરે છે? મોટેથી હસે છે. એ સાયન્સ છે. એટલે કે હસવાથી આપણું ઘર વસે નહીં, હસવાથી આપણું સ્વાસ્થ્ય પણ સારું થાય. તો હસવા પર ખ્યાલ આવી ગયો. હવે બાળકો, તમને એક બહુ જ અગત્યની વસ્તુ કહેવા જઈ રહ્યો છું જે બધા માટે જરૂરી છે. બાળકો, જે ઉગતા બાળકો, હું જ્યારે નાનો હતો, સાંભળજો બધા ધ્યાનથી, હું તમારી ઉંમરનો હતો ત્યારે મને એવા સંસ્કાર આપવામાં આવ્યા હતા કે જ્યારે પણ મારા ઘરમાં બા દાદા મળે તો હું એમને પગે પડું. દિવસમાં 5 વખત મળે તો 5 વખત પગે પડું, 10 વખત મળે તો 10 વખત પગે પડું. આવું મને શીખવાડવામાં આવ્યું હતું. જેમ જેમ દાદા ગયા, ઘરડા બધા જતા રહ્યા, તો એ સંસ્કાર ધીરે ધીરે બધા ધીરે ઓછા થવા માંડ્યા છે. પછી મને એક વખત જર્મની જવાનો મોકો મળ્યો. જર્મનીમાં આપણા આયુર્વેદ વિશે, આપણા સંસ્કૃત વિશે જેટલું જ્ઞાન છે કદાચ એટલા ટકા ઇન્ડિયામાં પણ નથી. એ લોકોએ આ પગે પડવા પર રિસર્ચ કર્યું છે કે પગે કેમ પડવું જોઈએ. હવે વિચારો, આપણને નથી ખબર, એ લોકો આપણને શીખવાડે છે કે પગે કેમ પડવું જોઈએ. તમારે જાણવું છે? શાંતિથી સાંભળશો? ઓકે. હવે આ ભાઈ ઊભા છે. ભાઈ, જરા તમે પબ્લિક તરફ થઈ જાઓ તો. તમે જ આ તમારા વડીલ છે. એક નાનો બાળક આવે અહીંયા આગળ, એક બાળક આવે તો અહીંયા આગળ, આ ભાઈ આગળ કોઈ બી આવે, તાળી પાડો માટે બાળક મને. Very good. Okay, હવે હું આ બાળકને કહીશ કે આ તમારા વડીલ છે એવું માનો, તમારા પપ્પા છે, મમ્મી છે, કોઈ બી છે. સોરી, મમ્મી નહીં કહેવાનું નહીં ને, પપ્પા છે, દાદા છે. ઓકે, હવે તારું નામ શું બેટા? સોહમ. તું આ પપ્પા સમજીને એમના પગે પડ. હા હા, પપ્પાના. હવે એમને હાથ મૂકો ત્યાં પર. ના ના, એના માથા પર, માથા પર. ઓકે, બસ ઊભા થઈ જાઓ. હવે આ પપ્પાએ શું કર્યું? આશીર્વાદ આપ્યા. ક્યાં આપ્યા? હું એનું વૈજ્ઞાનિક કારણ સમજાવવા જઈ રહ્યો છું. સૌ પ્રથમ તો આ બાળક પગે પડ્યો એટલે કે અહીંની જે ગ્રંથિ હતી ને એની એક્સરસાઇઝથી એની શું થયું? નીચે ગઈ, એટલે કે હોર્મોન્સની નળીઓ ખુલી, નંબર 1. બીજા નંબરે પગે પડ્યો એટલે એનો ઈગો ડાઉન થઈ ગયો. આપણો ઈગો હોય છે ને, આપણે નમીએ નહીં, આપણે આમ ના કરીએ, તેમ ના કરીએ, આપણો ઈગો થોડો ડાઉન થયો, આપણી હોર્મોન્સની પ્રવૃત્તિ થોડી એક્ટિવેટ થઈ. અને ત્રીજા નંબરે પછી એ દાદા હોય, પપ્પા હોય કે સંત મહાસંત હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એના હાથમાં કુદરતે એટલી પોઝિટિવિટી આપી છે કે એ પોઝિટિવિટી એની પિનિયલ ગ્રંથિને ટચ થાય અને પિનિયલ ગ્રંથિમાંથી એટલા બધા પોઝિટિવ વાઇબ્સ ને હોર્મોન્સ પેદા થાય છે જે તમારા બાળકને સારા સંસ્કાર આપવામાં મદદરૂપ થાય છે. એટલે આપણે પગે પડવું જ જોઈએ. હવે પછી હું બીજા વર્ષે આવીશ ત્યારે ફરીથી તમને મળીશ અને પૂછીશ કે આમાંથી કોણ સવાર એટલીસ્ટ ભલે દિવસમાં 5 વખત નહીં, પણ સવારે ઉઠતા અને રાત્રે સૂતા મા બાપને પગે પડવાનું છે. બરાબર છે? પડશો? કોણ પડશે? હાથ ઊંચા કરો. વેરી ગુડ, તાળી પાડો બધા એકબીજા માટે. Thank you બેટા, બેસી જાઓ. આપણે.